તો સિવિલ હોસ્પિટલનો ખુલાસો છે. સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયાનો ખુલાસો છે કે તબીબ સાથે થયેલી બબાલ અંગે આ ખુલાસો. દર્દીને ઇમરજન્સી વોર્ડમાં લઈ જવાની જરૂર ન હતી, એક જ મિનિટમાં એડમિટ કરી દેવાયું હતું. દર્દીના સગાએ નર્સિંગ સ્ટાફ સાથે ખરાબ વર્તન કર્યું છે અને દર્દીએ દાખલ થવાની ના પાડી હતી. તો બીજી તરફ સિવિલના સર્જને કહ્યું છે કે જે વિડીયોમાં બબાલ થઈ રહી છે તે પ્રમાણે જોવા જઈએ તો ઇમરજન્સી કોને કહેવાય તે ડોક્ટરને નક્કી કરવાનો હોય છે. જે દર્દી પોતે જ ચાલીને આવ્યો હતો, કોઈ લોહી નીકળવાની પણ સમસ્યા ન હતી, એટલે ઇમરજન્સી હતી જ નહીં.
એક ને ચોપન એટલે વિધિન વન મિનિટ એડમિટ કરી દેવામાં આવ્યું છે. પેશન્ટ એડમિટ થયા પછી વોર્ડ નંબર, પેશન્ટને ગ્રીવિયસ ઇન્જરી નથી, ફક્ત એને માથામાં વાગેલું હતું, કોઈ બ્લીડિંગ તથા કંઈ હતું નહીં, એટલે ઇમરજન્સી વોર્ડમાં એડમિટ કરવાની જરૂર નથી. એ પછી પણ પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા માટે ઇન્જેક્શન્સ, આઈવી ફ્લુઇડ્સ બધું જ રેડી કરાવેલું, છતાં પણ રિલેટિવ્સે ભેગા થઈ અને પેશન્ટને ટ્રીટમેન્ટ આપવા દીધી નથી. અને આ બધું કર્યા પછી within ten to fifteen minutes વોર્ડમાંથી પેશન્ટને રિલેટિવ લઈ અને નીકળી ગયા.
આ કેસમાં દર્દી હાલીને ચાલીને આવેલ છે. દર્દી વાતચીત કરતું હતું, દર્દીને શરીરના કોઈ ભાગમાંથી લોહી પણ નીકળેલ ન હતું અને દર્દીને પોતે પ્રથમ દ્રષ્ટિએ દાખલ થવું ન હતું એમ જણાવતું હતું. ન બોલવા જોઈએ, પણ આ આ બાબ આ બાબતમાં એમની સામે કાર્યવાહી લેવા માટે હું સક્ષમ ઓથોરિટી નથી.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં વાયરલ થયેલ વિડીયો મામલે હવે કોંગ્રેસે રાજનીતિ તેજ કરી છે. રાજકોટ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ લોકગાયક મીરા આહિરને અભિનંદન પાઠવ્યા અને તેમણે કહ્યું છે કે આ ખૂબ જ હિંમતભર્યું કામ છે. તેમણે ભાજપ પર આક્ષેપ કરતા કહ્યું છે કે સરકાર ખુદ નથી ઈચ્છતી કે સિવિલ હોસ્પિટલમાં વ્યવસ્થા વધુ સારી રીતે ચાલે.
એમણે જે વિડીયો બનાવીને હિંમત કરી છે, આવી હિંમત હરેક વ્યક્તિએ કરવી જોઈએ. એટલે પહેલાં તો હું એમને આ ઉજાગર કરવા માટે સિવિલ હોસ્પિટલના કૌભાંડોમાં ચાલતી વ્યવસ્થાને ઉજાગર કરવા માટે અભિનંદન આપું છું. ભાજપ સરકાર એના ભ્રષ્ટાચારમાં મસ્ત છે અને પ્રાઇવેટ હોસ્પિટલોના હાટડા હાલે અને ધીમે ધીમે સરકારી હોસ્પિટલો જ બંધ થઈ જાય એ પ્રકારની ત્યાં માનસિકતા ચાલે છે.